તમે ચોરી તો અનેક સાંભળી હશે કે પૈસાની અથવા તો સોનાની અથવા તો ચાંદીની ચોરી, પરંતુ રાજકોટની અંદર હવે એક અનોખી ચોરી ચોરોએ કરી છે. રાજકોટના દાણાપીઠ વિસ્તારની અંદર આવેલ એક કરિયાણાની હોલસેલ વેપારીની દુકાનની અંદર ચોરો દ્વારા છે તે ગોળ અને ખજૂરની ચોરી કરવામાં આવી છે. ત્યારે ગઈકાલે જે રીતના રાત્રિના સમયે વેપારી અહીંયાથી દુકાન બંધ કરીને ગયા અને વહેલી સવારના સમયે છે તે આ ચોરી કરવામાં આવી હોવાનું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે કે ચોરો છે તે વહેલી સવારે અહીંયા ત્રાટક્યા હતા અને જે શટરના તાળા તોડીને અંદર ઘૂસ્યા અને ત્યારબાદ અંદર જે વસ્તુઓ રાખેલી હતી, જેમાં મહત્વની બે જ વસ્તુઓ છે તે આ વેપારી દ્વારા હોલસેલમાં વેચવામાં આવે છે, ગોળ અને ખજૂર. આ બંને વસ્તુઓની ચોરી ચોર કરીને અહીંયાથી જતા રહ્યા છે. સાથોસાથ અન્ય દુકાનોમાંથી પણ તેલના ડબ્બા એવી વસ્તુઓની ચોરી કરી છે. ત્યારે આપણે જે વેપારી છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ છે તે કરીશું. શું કહેશો, આપની દુકાનની અંદર જે ચોરી છે થઈ એ કેટલા સમય ગાળા દરમિયાન અંદર થઈ હશે?
પંદરથી વીસ મિનિટ. સવાર વહેલી સવારમાં પંદરથી વીસ મિનિટમાં થઈ ગઈ છે.
લાગે છે આપને કોઈ જાણ ભેદું હોઈ શકે આ ચોરીની અંદર?
ના, એવો તો ખ્યાલ નથી, કારણ કે મોઢે પાટા બાંધેલા છે કે ચશ્મા પહેરીને આવેલ છે.
મતલબ કપડા પૂરા પહેર્યા હતા કે જે ચડ્ડી બનિયાન ગેંગ પકડાય છે એના કોઈ હતા?
પૂરા હતા. મોઢા પર માસ્ક બાંધેલ હતું, ચશ્મા પહેરેલા હતા, ટોપી પહેરેલી હતી, એ રીતે.
અંદાજિત કેટલા રૂપિયાની જે વસ્તુઓ છે તે અહીંયાથી ચોરી થઈ?
ત્રીસ હજાર આસપાસ માલ અને રોકડ સહિત.
રોકડ પણ લઈ ગયા છે અહીંયાથી?
હા હા.
તમે ફરિયાદ નોંધાવી આ બાબતે?
હા, નોંધાવેલી છે.
જી, ચોક્કસથી જે રીતના વેપારી દ્વારા છે તે આ મામલે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે અને વેપારીએ કહ્યું છે કે જે રીતના પંદર થી વીસ મિનિટના સમયગાળા દરમિયાન આ ચોરોએ છે તે પોતાના હાથની કળા કરી અને અહીંયાથી જતા રહ્યા છે ને જે અંદર વસ્તુઓ રાખવામાં આવી હતી અંદાજિત ત્રીસ હજાર રૂપિયા જેટલી રોકડ રકમ અને ગોળ અને ખજૂરની ચોરી કરીને છે તે જતા રહ્યા હતા.
મારું નામ સંદીપ કોટેચા. દાણાપીઠના નેમિસ ટ્રેડર્સ તથા સ્વામિનારાયણ શેરીના જલારામ ટ્રેડર્સમાંથી ઘી, ઘીના ડબ્બા તથા ઘીના કાર્ટૂન, તેલના ડબ્બા વગેરેની ચોરી થઈ, ખજૂરના કાર્ટૂન વગેરેની ચોરી થઈ છે. અડધી રાત્રે ઓટો રિક્ષા તથા છકડા રિક્ષા વગેરે વાહનોમાં આવી બે થી ત્રણ લોકો દુકાનના શટર તોડી અને માલ સામાન ને કેશની ચોરી કરી જાય છે. અંદાજે વીસ થી પચીસ હજારની કેશની ચોરી થઈ છે. પંદર વીસ હજારના તેલના ડબ્બા ગયા છે, પંદર વીસ હજાર ત્રીસ હજાર આપણે ખજૂરના કાર્ટૂન ગયા ચોરી થઈ છે. ખજૂરના કાર્ટૂન અંદાજે પંદર થી વીસ છે, તેલના ડબ્બા આઠ થી નવ છે. જલારામ ટ્રેડર્સમાંથી ખજૂરના કાર્ટૂન ગયા છે. નેમિસ ટ્રેડર્સ અમારી બાજુમાં આવેલા છે, ત્યાંથી તેલના ડબ્બા તથા ઘીના કાર્ટૂનની ચોરી થઈ છે. પોલીસે જાણ કરવામાં આવી આવીને તપાસ કરવા આવ્યા, હજી આગળ કઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી. દર ત્રણ ચાર મહિના દાણાપીઠમાં આવી ઘટના બનતી રહે છે. શિયાળામાં વધારે થઈ છે. ચોરોને તસ્કરોને શિયાળામાં કોઈ ડર રહેતો નથી કે ભાઈ પોલીસ આવશે નહીં આવે.